મોરબીમાં પડેલા ભારે વરસાદને પગલે કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. મોરબી જિલ્લામાં પડેલા ભારે વરસાદને પગલે કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે પ્રભારી મંત્રી પ્રફુલભાઈ પાનશેરિયા સાહેબની અધ્યક્ષતામાં ઉચ્ચ અધિકારીઓ અને પદાધિકારીઓ સાથે જિલ્લામાં પડેલા વરસાદ, ડેમની સ્થિતિ, બચાવ કામગીરી અંતર્ગત બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આવો જોઈએ તેનો વિસ્તૃત અહેવાલ. Story report by Himanshu Solanki.
ની વાત કરીએ તો શું પરિસ્થિતિ છે મોરબીમાં? મોરબીની પરિસ્થિતિ શું છે?
તો 3 દિવસથી મોરબીમાં સતત અમારા પ્રશાસન દ્વારા સંપૂર્ણપણે બચાવ અને રાહત કામગીરી શરૂ છે. ટીમ કલેક્ટર, ડીડીઓ, પોલીસ અને તમામ ડીજીવીસીએલ, બધી એજન્સીઓ કાર્યરત છે. અમારા દરેક એમએલએ, એમપી અને અગ્રણી ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ ઓન ફિલ્ડ પર સેવામાં છે. આજે મોરબીની અંદર મચ્છુ ડેમની અંદર જે કાલે પાણી છોડવામાં આવ્યું હતું એ પૂરું કંટ્રોલમાં છે. જે હાઈવે આજે બંધ હતા, નેશનલ હાઈવે, આજે લગભગ પાણી ઓસરતા ખુલ્લો થઈ જશે. મિસિંગ જે 8 લોકો હતા, એમની એનડીઆરએફની ટીમ સતત એના શોધખોળ માટે છે. સ્થાનિક લોકોની મદદ પણ મળી રહી છે. 8 કિલોમીટરના સરાઉન્ડિંગ એરિયાની અંદર શોધખોળ શરૂ છે. ત્યારે કમનસીબે દુઃખદ ઘટના એ છે કે 5 ડેડ બોડી મળી છે અને હજી 3 લોકો મિસિંગ છે, એનો શોધખોળ શરૂ છે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર,
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.